EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરિયા ગામના જાગૃત નાગરિક દ્વારા જિલ્લા કલેક્ટરને કરાઈ રજૂઆત. ગૌચર જમીનમાં ગૌચરનો ઉલ્લેખ હટાવી આરોગ્ય ટ્રસ્ટી મંડળના નામ દાખલની કાચી નોંધ પડતા માહોલ ગરમાયો. મળતી માહિતી મુજબ પેટલાદ તાલુકાના બોરિયા ગામે આજે તારીખ 2/7/2025 બોરિયા ગામના જાગૃત નાગરિક દ્વારા આજે જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી મહત્વની માહિતી આપી છે કે બોરિયા ગામના સર્વે નંબર 218 બ જે મૂળભૂત રીતે ગૌચર જમીન તરીકે નોંધાયેલ છે, તેમાં પ્રાંત અધિકારી દ્વારા ગૌચરનો ઉલ્લેખ દૂર કરી અને આરોગ્ય ટ્રસ્ટી મંડળના નામે મિલકત દાખલ કરવા કાચી નોંધ પાડવામાં આવી. આ મામલાને લઈ ગામના નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અમારા રહેણાંક વિસ્તારના ઘણા સર્વે નંબરમાં વર્ષોથી ગૌચર શબ્દ દૂર કરવાનું કહેવા છતાં આજ દિન સુધી ગૌચર શબ્દ હટાવાયો નથી અને જાણીતા અને પાવરફુલ વ્યક્તિઓના નામે કરવા તો તંત્ર ઉતાવળું થઈ જાય છે, જ્યારે સામાન્ય જનતાના પ્રશ્નોને અવગણે છે. આવી વહાલા દવલાની નીતિ અપનાવી રહ્યા છે. જાગૃત નાગરિક શ્રીએ રજૂઆતમાં આ મુદ્દે તાત્કાલિક તપાસની માંગ સાથે જવાબદાર અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે આ પણ જણાવ્યું કે ગરીબ અને મજૂર વર્ગના 150થી વધુ મકાનો છે, જે તોડવા નોટિસો આપી પરેશાન કરી રહ્યા છે. એક તરફ સરકાર દ્વારા કહેવામાં આવે છે કે દરેક સાથે સમાન ન્યાય, તો આ તે કેવો ન્યાય, એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. બીજી તરફ ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી સાથે વાતચીત કરતા તેમણે જણાવેલ કે આ વિષય પર અમોને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી. તો જોવું એ રહ્યું કે શું આ અહેવાલ પર સરકાર કોઈ નક્કર કાર્યવાહી કરશે. I7 news Gujarati, Borija.
શું નામ છે આપનું?
ગોવિંદભાઈ ડાયાભાઈ ઠાકોર, કુકવાડ.
અને શું શાના માટે આપ તમે આવેલા છો?
અમે કલેક્ટર સાહેબને અરજી અપાયા હતા કે ભાઈ, જે બોરિયા ગ્રામ આરોગ્ય મંડળ જે પંચાયતની જમીન છે એ કલેક્ટરે ડાયરેક્ટ હુકમ કરી અને સંસ્થાના નામે કરી છે, તો પછી અમારે બોરિયા ગ્રામ પંચાયત 190 સર્વે નંબર ગૌચર કાઢીને ગરીબોને મકાન બને એ ગૌચર શબ્દ કાઢી નાખાવો અને એમને કાયમી ધોરણે એમના મકાનો કરી આપો.
બરાબર. શું નામ છે તમારું?
દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ઠાકોર.
શું બની હતી આજની હકીકત?
આ જો આવી રીતે સંસ્થાને પંચાયતને શહેરો જગ્યા આપશે તો પછી ગામના સ્થાનિક લોકો કઈ જશે? એમના માટે ગૌચર કાઢીને શબ્દ કંઈ થોડી થોડી જગ્યા ફાળવો, આટલી અમારી વિનંતી છે.